વડોદરા શહેરમાં છેલ્લા 3 વર્ષથી દૈનિક પેપરો હોય, મીડિયા હોય, એમાં જે જમીનોના કમ્પાઉન્ડો બહાર આવતા હતા એ મેં જોયા બી છે, વાંચ્યા છે. આ બાબતે જ્યારે કોઠી કચેરી કોઠી પાસે હતી, ત્યારે આપણે કલેક્ટર કચેરી કોઠી પાસે હતી, અત્યારે આ કચેરી દિવાળીપુરામાં ખસેડવામાં આવી. એના કલેક્ટરના તાબાના ઉચ્ચ અધિકારીઓ જે જમીનોના કમ્પાઉન્ડો કર્યા છે એનો હુકમો હોય, નવી શરતની જમીનો જૂની શરતમાં ફેરવવાના હુકમો હોય, બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને એ જમીનોના હુકમો, સરકારી જમીનો અન્યને પધરાઈને આવા ગેરકાયદેસર હુકમો થયેલા છે. એ વાતની જાણ વડોદરા શહેરના નાગરિકો, બિલ્ડરો તેમજ અન્ય લોકો મને કરી છે, પરંતુ ઠોસ રજૂઆતો મને મળતી નહોતી. ત્યારે આ બાબતે મને ઘણા લોકોએ આ રજૂઆતો ઠોસ કરી ત્યારે આ કાગળ લખ્યો છે. આ બાબતે કોઈ અધિકારી ઉપર હું આંગળી કરતો નથી, પણ કલેક્ટરશ્રીને મેં લખેલું છે કે આવા જે બી હુકમો થયા છે એ હુકમોની ચકાસણી થવી જોઈએ, પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ હુકમો રદ થવા જોઈએ. અને સરકારી જમીનો જેને બી પધરાવી હોય, આ જમીન મને લાગે છે આવા તો ગુના મને લાગે છે કે કોઈ પણ અધિકારી હોય એને છોડવો ના જોઈએ, એની પર ફોજદારી કેસ બી થવો જોઈએ. તો કલેક્ટરશ્રીને મેં જાણ કરી છે કે એક અઠવાડિયામાં આ જાહેરમાં તમે જાહેર કરો, જનતાને જાહેર કરો, આવા જે બી હુકમો ખોટા થયા હોય એમાં અંદરખાને રાંધો નહીં, એને સરકારમાં મોકલ્યા છે એમ નહીં, તમારે જાહેર કરવા પડે. અને જે બી ગુનેગારો હોય એને ફોજદારી કેસ કરો ને છોડો નહીં.
તારીખ 13 જૂનના રોજ માન્ય ધારાસભ્ય શ્રી માન્ય શ્રી યોગેશભાઈ પટેલનો એક પત્ર મને મળેલ છે અને પત્રમાં તેઓએ એવું સૂચન કરેલ છે કે કલેક્ટર કચેરી ખાતે કે મહેસૂલી કચેરીઓ ખાતે જે કોઈ પણ છેલ્લા 3 વર્ષમાં નિર્ણય થયા હોય જમીનની પ્રકરણોને લગતા, એમાં ક્યાંય પણ કોઈ ગંભીર ક્ષતિ કે ગેરરીતિ થઈ હોય તો તે ચકાસી લેવા જેવી છે. અને એ સૂચનને ધ્યાને લઈને અમે સૂચનનું છેલ્લા 3 વર્ષનું કીધું છે, એ ફલક વિશાળ છે, એ જોતાં અમે પહેલા ફેઝમાં રેન્ડમ આવા કોઈક પ્રકરણો ચકાસી અને જો કોઈ ક્ષતિ, ગંભીર ક્ષતિ ધ્યાને આવશે તો એ ચોક્કસ સરકારશ્રીના ધ્યાને મૂકીશું. પત્ર તો મીડિયામાં પણ આવેલો જ છે, એટલે પત્રના વર્બેટિમ કન્ટેન્ટ મારે કહેવાની કંઈ જરૂર નથી, પણ એનો મુખ્ય સાર એવો છે કે છેલ્લા 3 વર્ષમાં ક્યાંક ને ક્યાંક કોઈક એવી નાની મોટી ક્ષતિઓ થઈ હોય તો ગંભીર ક્ષતિ હોય એ બધા પ્રકરણો ચકાસીને એ ધ્યાને મૂકવા માટે એમણે સૂચન કરેલું છે. ના, અમે ચકાસી રહ્યા છીએ અને એવું કંઈ હશે તો એ ચોક્કસ અમે એનું જે કંઈ પણ પગલાં લેવાના હોય કે તપાસ કરવાની હોય અમે કરીએ. ફોજદારી કાર્યવાહીને એ પહેલાં તો તપાસ થાય અને તપાસમાં કોઈ ગંભીર ક્ષતિ કે ચૂક મળે એના આધારે નક્કી કરવાનું થશે. એ એનું રેકર્ડ ચકાસી અને પછી જ હું કહી શકું એ ખરેખર શું બન્યું છે. હજી મેં રેકર્ડ મંગાવી, કિસ્સા જે મીડિયામાં આવ્યા છે એના આધારે અમે ચકાસી લઈશું.
એટલે કિસ્સા આપના ધ્યાને છે કે નહીં?
એ ચકાસ્યા વગર અત્યારથી કોઈ વાત કહી નહીં શકાય. એ પણ કોઈ ચોક્કસ વિગત આપશે તો અમે અમારી પાસે લિસ્ટ છે કે સરકારી જમીન, તો એની ઉપર અમે દબાણ છે કે કેમ એ ચેક કરવા માટે ઓલરેડી સૂચના આપેલી છે.
અનેક દબાણો છે, અનેક
સામાન્ય રીતે વિલથી ખેડૂત બન્યા હોય અને કોઈ નોટિસ આપી હોય તો એ કેસ ચલાવીને એનો નિર્ણય કરવામાં આવે છે, પણ જો કેસ ચલાવવાનો જ બાકી હશે તો એ અમે ચેક કરી લઈશું અને એનો જે પણ ઓથોરિટીએ જ કેસ ચલાવીને નિર્ણય કરવાનો હોય એ ઓથોરિટી નિર્ણય કરશે. એના ઉપરથી એ કાયદાથી જે નિર્ણય કરવાનો એ અમે કરીશ. એને ચકાસ્યા પછી જ નક્કી થઈ શકે. જ્યાં સુધી મેં વ્યક્તિગત રીતે જોયું કે તપાસ્યું ના હોય ત્યાં સુધી હું કોમેન્ટ નહીં કરું. 7 દિવસ સમય ઓછો પડે અને તપાસનો ફલક જોતાં એ કદાચ એવું થાય કે રેન્ડમ અમે જે કોઈ પણ રજૂઆતો આવેલી હશે એના આધારે અમે ચકાસીને, એ અત્યારે નહીં કહી શકાય.
તપાસીને જાહેર. હા, મિનિમમ અંદાજે કેટલો સમય લાગશે સાહેબ?
એના માટે હું કોઈ કોમેન્ટ નહીં કરું. જે ફાઇલો રિજેક્ટ થઈ છે એ બધું રેકોર્ડ ઉપર છે. ના, અમે કોઈ એવું દબાણ કે એવું કોઈ મેં ક્યારેય જોયું નથી કે અનુભવ્યું નથી.
આપ શું માનો છો? આપની પર એવું કોઈ?